નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ તેર તારીખ આઠમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધ મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ તો આજે આવક થોડી સારી એવી દેખાઈ રહી છે મિત્રો, અને બજારમાં થોડો કરંટ જોવા મળી રહ્યો છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અત્યારે છાપરા નંબર ત્રણમાં ગેટ સાઈડથી શરૂ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ, સુપર સોલે ચણાના બજાર ભાવ, દેશી ચણાના ભાવ અને મોસમી ત્રણ નંબર ચણાના ભાવ. વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો તો બધા ચણાના ભાવ આપને જોવા મળી જશે મિત્રો. અને મિત્રો, અમારી ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી આવી કેવા રહે છે કેવા માલના કેવા બજાર ભાવ. ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો સુપર સુપર ચણા હે, એકદમ પીળા હે, કલરમાં સુપર.
ઓગણીસો ઓગણીસો ઓગણીસ અગિયાર એકવીસ હાલ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકવીસ રૂપિયા એકવીસ હાલ તેર એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન એકસાઠ તેર એકસાઠ માં મોલિયા ઓલી જોઈ લે હજાર રૂપિયા.
હવે તેરસો ને એકસાઠ હો, તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. માલ સારો, ઘડીક ડંગ થયા ની અંદર તેરસો ને એકસાઠ.
આ યાજ્ઞિક, આ યાજ્ઞિક.
ચૌદસો ને છેતાલીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એકદમ પીળાશવાળો માલ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણા છે. આ ચણા એકદમ સારા છે.
બાવીસો રૂપિયા હા બાવીસ પચીસ પચાસ બાવીસ પચાસ બાવીસ છવ્વીસ બે બાર કમેલા
બાવીસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. સોલે હે, બાવીસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ સોલે ચણાના બાવીસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો.
તેર પચાસ તેર પચાસમાં ગણે. હાલો સત્તર બાદકા સોહમ સત્તર. એકવીસ છવ્વીસ છવ્વીસ એકત્રીસ થઈ ગયા એકત્રીસ છત્રીસ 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 એકવીસ
ચૌદસો ને છત્રીસ, ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. આમાં એકાદો ટકો ડંગ જોવા મળી રહ્યો છે. ચૌદસો ને છત્રીસ રૂપિયામાં વેચાણું.
ઓલી નો દેખાય અત્યારે, મોટા ઓલી નો દેખાય, તેજીમાં ઓલી નો દેખાય.
સત્યાવીસો ને એકતાલીસ, સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. સુપર સોલે, માલમાં કાંઈ ઘટે નહીં. સત્યાવીસો ને એકતાલીસ રૂપિયાનો, એકદમ વ્હાઇટનેસ છે સારી એમ.